સમગ્ર ગુજરાતમાં અત્યારે ક્ષત્રિયોના વિરોધે વેગ પકડ્યો છે. હવે ક્ષત્રિયો એટલી હદે ઉગ્ર બન્યા છે કે ભાજપ નેતાઓને પ્રચાર પણ નથી કરવા દેતા તથા જ્યાં પણ ભાજપના નેતાઓ પ્રચાર માટે જાય છે ત્યાં પહોંચીને વિરોધ દર્શાવી રહ્યા છે. ત્યારે છોટાઉદેપુરમાં ક્ષત્રિયોએ જશુ રાઠવાને ગામમાં ન ઘૂસવા દીધા. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. છોટાઉદેપુરના ઉમેદવાર jashu rathwa ચૂંટણી પ્રચાર કરવા પાદરા ગામમાં ગયા હતા, ત્યારે તેમને ગામમાં પ્રવેશ પણ ન આપવામાં આવ્યો અને તેમનો ઉગ્રપણે વિરોધ પણ કરવામાં આવ્યો. કાળા વાવટા ફરકાવી અને ભારે સૂત્રોચ્ચારો કરી પાદરા ગામના લોકોએ પોતાની હૈયાવરાળ ઠાલવી. ત્યારે જોઈએ કે પાદરા ગામના લોકો કઈ રીતે ઉગ્ર બની વિરોધ દર્શાવી રહ્યા છે. ત્યારે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા લોકોને મનાવવાના ઘણા પ્રયાસો પણ કરવામાં આવ્યા, પરંતુ આ તો ક્ષત્રિય સમાજ કહેવાય, પોતાની વાત મનાવ્યા વગર કઈ રીતે માને? તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.